જય સ્વામિનારાયણ. કેમ છો બધા? આજે વેધર થોડું સારું છે, પણ વરસાદ પણ હતો સવારે. અત્યારે નથી, સવારે તો વરસાદ. એમની બાપની જાનમાં જવું ના હોય, જાનમાં ના જવું હોય જાનમાં. પવન છે, વિંડી છે. જાઉં છું શોપિંગ કરવા. મારે મારું શોપિંગ નથી કરવાનું. ઠાકોરજીની ટોપી તો યાદ આવતી જ નથી. ઠંડી થોડી ઓછી છે, પણ પવન છે. અમે તો ટોપી પહેરી લીધી મસ્તની. ટોપી અમે કોઈને પહેરાવતા નથી હો, અમે ખુદ પહેરીએ. આજનો નવો સંદેશ, અમે કોઈને પહેરાવીએ નહીં ટોપી, પણ અમને લોકો પહેરાવી જાય ટોપી, પણ અમે કોઈને ટોપી પહેરાવતા નથી. ચાલો મહારાજ, આપણે જઈએ શોપિંગમાં. Aldiમાં જાઉં શોપિંગમાં, કેમ કે મારા માટે તો છે, માસી માટે લેવા જવાનું છે. ઇન્ડિયાથી આવી ગયા એટલે, ઇન્ડિયાથી આવી ગયા એટલે શોપિંગ મગાવ્યું છે, તો લઈ આવીએ. ચાલો તમે અમારી સાથે. આજે છે ને ફોન રહેતો નથી ગાઈસ, આજે મજા નહીં આવતી આજે ફોનની. ચાલો મારા સ્વામિનારાયણ ભગવાનની જય, ગુરુ સ્વામી મહારાજની જય, મોહન સ્વામી મહારાજની જય. હવે રહ્યો આખર સેટઅપ થયું, 5:30 થઈ ગયા ના, 5 વાગ્યા, 5 ને 8 મિનિટ. થોડો ત્રાહો રહ્યો ફોન, પણ એ ઓકે. ઓ ગોડ, કંઈ નહીં, જેવો રહ્યો એવો, બરાબર ને? ચાલો આપણે નીકળીએ પછી. એકદમ ક્વાઇટ છે બધું, બધા કામે ગયા ને. આજે રહ્યો મંડે, મંડે બધા કામે જાય. મહારાજ, આજે તમને અમે બહુ હેરાન કરીએ છીએ. ઈ દયાળુ, આજે પણ ઠંડી નથી હો, એટલે I think ટોપી કાઢી નાખો, પણ પહેરાવી રાખી ટોપી. હે, ઓહો હો, આજે મસ્ત દેખાય છે હો અત્યારે. ભગવાન, સ્થિર રહેવાનું છે, ઓકે? આપણે જઈએ શોપિંગમાં.
Aldiમાં શોપિંગ કરી, ડ્રોપ અપ કરીને પછી પાછી રિટર્ન ઘરે. અત્યારે ટ્રાફિક થઈ જાય ગાઈસ, ખબર ને, આજે ઉધરસ જેવું આવે છે. ચાલો, તમને અમારા રોડ બતાવીએ મસ્ત મસ્ત ના. આજે ઠંડી નથી, એટલે ઠંડી છે એટલે પવન છે, પણ જે માઇનસ ઉપર હોય ને એ આજે નથી. ડિગ્રી છે, કેટલી છે અત્યારે? 8 ડિગ્રી છે આજે. એટલે ઓકે, ચાલો તમને અમે પેલા રોડ બતાવીએ. આ છે અમારા રોડ, બર્મિંગહામ, બર્મિંગહામ, બર્મિંગહામ. થોડોક ફોન ત્રાસો રહી ગયો ગાઈસ, તમને આખી સ્ટ્રીટ બતાવી અમે. બધાને વિનંતી કરીએ છીએ, પ્લીઝ તમે અમારા વિડીયો જોજો, બહુ ફાઇન હોય છે, કન્ટેન્ટ ફાઇન હોય છે હો. અમે વખાણ નહીં કરતા, પણ ખરેખર તમે જોજો તો તમને અનુભવ થશે. ઓરિજિનલ કન્ટેન્ટ હોય છે, એમાં કંઈ નકલી બાજ નથી હોતું. એટલે વિનંતી કરી શકીએ, બીજું તો શું કરી શકીએ, ખરી વાત. ચાલો શોપિંગમાં જઈએ. મિત્રો, અહીંયા છે ને મસ્ત મસ્ત ફ્લાવર આવ્યા છે. વાવ, સમર સ્ટાર્ટ થવા આવ્યું છે ને, તો મસ્ત મસ્ત ફ્લાવર આવ્યા છે. લુક નાઇસ, બહુ મસ્ત ફ્લાવર આવ્યા, યલો યલો કલરના. હું જાઉં છું શોપિંગમાં. હું આવી છું આલ્ડીમાં, આલ્ડીમાં શોપિંગ કરવા આવી છું. મારા માટે તો શોપિંગ છે, માસી માટે લેવા આવી છું. આ છે ફ્લાવર્સ ગાઈસ, ફ્લાવર્સ. શું લેવાનું કીધું તું માસીએ? હાલો યાદ કરો, યાદ કરો, યાદ. આ છે ગ્રોસરી, દૂધ, બ્રેડ નથી જોતી એમને. આપણે શું જોઈએ છે? Yummy yummy, yummy yummy yummy. પછી બતાવો, અહીંયા બીજી છે. આજે તો કાગડા ઉડે અહીંયા તો. કેરી લઈ લઉં એમના માટે કે હું લઈ ગઈ હતી તે સરસ છે કેરી, ફાઇન હતી. મેંગો, મેંગો. એમણે એપલનું કીધું. એપલ, એપલ, કઈ એપલ લઈએ? આ લઈ લો.
બીજું ટમેટા. આજે તો ખબર નહીં, બધું એમ્પ્ટી થઈ ગયું. 5 વાગે આખું ખાલી થઈ ગયું. ટમેટા છે કે નથી? ટમેટા, રીંગણ લઈ લો એક, એટલે એને રીંગણ ખાવું હોય ને તો બટેટાનું શાક ને રીંગણાનું શાક ખાવું કરવું હોય તો કરે, ખબર ને? મારી પાસે તો છે. બટેટા લીધા, ટમેટા લેવાના બાકી જ છે. બટેટા લીધા, ટમેટા લેવાના બાકી છે. વાવ, અહીંયા જે લોકો ફિલઅપ કરે છે, ફિલઅપ ફિલઅપ. ઓ વાવ, આ ફાસ્ટની કેવી ફાઇન આવી છે. તો આ છે ને ઓલું બનાવવું હોય ને આપણે હેમ્પર, હેમ્પર માટે છે આ. ઓ વાવ, આ શું છે? આ તો હીટર ઉપર રાખવાનું છે. આજે તો અહીંયા સુધી લાઈન છે, બહુ ક્યુ છે, મોટી ક્યુ. I don't know why એટલી બધી ક્યુ. હા, આ ટાઈમે છે ને સ્ટુડન્ટ શોપિંગ કરવા આવ્યા હોય એટલે. ચાલો, આપણે આ ખાટલી જોઈએ. પણ ખાટલી છે સરસ, પણ બે ત્રણ ડીશીસ જ આવે ને, કેટલી આવે? કેટલાની છે? 10 પાઉન્ડની. ચાલ જોઈએ, હે ને, જોવામાં શું વાંધો? આ શું છે? જો આવું બધું છે અહીંયા. આજે ખબર નહીં, શોપિંગ કરવાનું મને મન નહીં થતું. ને ક્યુ અહીંયા સુધી છે આજે. આજે હું રાહ જોઈને બેઠી છું. મેં થોડી ક્લિયર થાય ને પછી જાઉં, કે મને ઊભું નહીં ગમે, મને ઊભું ના ગમે, ખબર ને? ચાલો ગાઈસ, હું પછી મૂકું પછી. વાવ, નાઇસ ડબ્બા ગાઈસ, નાઇસ ડબ્બા, નાઇસ. Aldiમાં આવ્યા છે નાઇસ ડબ્બા. આવજો લેવા હો ને. ઓ, આ તો નાઇસ છે, લો. નાઇસ છે આ તો. ઓ લુક, મસ્ત કપ આવ્યા. નથી લેવું આપણે કંઈ, ઓકે? આપણે કંઈ નથી લેવાનું.
ટ્રોલી ચાલતી નથી. ઓ ભગવાન, આજે તો ક્યુ હતી, my God. અત્યારે ક્યુ? હા, આજે સન્ડે, ના, આજે મંડે, એટલે સેટરડે સન્ડે એન્જોય કર્યું હોય ને, એટલે આજે શોપિંગ કરવા બધા આવ્યા હોય. Aldi છે, બહુ મસ્ત સુપર સ્ટોર છે, આવજો. એટલું મોંઘું પણ નથી ને એટલું સસ્તું પણ નથી, મિડલ પ્રાઇસ છે. ઓકે ગાઈસ, ઓ બાપા, ચાલ ને, ચાલ ને, ચાલ ને, ચાલ, આમાં મૂકી દો. ગાઈસ, બહુ હેવી છે હો શોપિંગ. મને કંટાળો આવે અમુક ટાઈમે, ઉપાડવું નહીં ગમતું. હવે કંઈ નહીં, ચાલો, હું હવે શોપિંગ થઈ ગયું છે મારું. એ સવારી ક્યાં હાઈલી? ભાગે ભાગે છે. ક્યાં જવું છે તારે? ટોલીને ક્યાંક જવું છે ફરવા. ક્યાં જવું છે? છાની મને બેઠી રહે ને. અહીં ઊભી રહે છાની મની, છાની મની ઊભી રહે, છાની મની. આને ક્યાં જવું છે? છાની મની ઊભી ઊભી રહે. ક્યાં જવું છે તારે? ઊભી રહે, ઊભી રહે. ચાલો, આ વિડીયો અહીંયા જ મૂકું છું. Share, subscribe, like my YouTube channel Jyoti5kadventures.